સ્વર્ગારોહણના દિવસની આરાધનાનો આશીર્વાદિત સમય આવી ગયો છે.
축복된 성천일 예배 시간이 다가왔습니다. 오늘 하나님의 능력의 도구 기도라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 살펴보도록 하겠습니다.
આજે આવો આપણે પરમેશ્વરની શક્તિનું એક સાધન પ્રાર્થના ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
오늘 2000년 전 예수 그리스도께서 감람산에서 성천하신 그 성천을 기념하는 성천일 절기가 되겠습니다.
આજે આપણે જૈતુનના પહાડ પરથી ઈસુ ખ્રિસ્તના સ્વર્ગારોહણની યાદ મનાવીએ છીએ.
2000년 전 예수님께서 감람산에서 성천하시면서 제자들에게 사마리아 땅끝까지 내 증인이 되어달라는 마지막 당부의 말씀을 남기시고 하늘로 성천에 올리우셨습니다.
2000 વર્ષ પહેલાં તેમણે તેમના શિષ્યોને તેમની અંતિમ સૂચના આપી, સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી મારા સાક્ષી થાઓ.
제자들은 이런 일이 결단코 사람의 힘으로서 다 할 수 있는 일이 아니라는 사실을 알았기에 하나님의 능력을 덧입기를 원했습니다.
શિષ્યો પરમેશ્વરની શક્તિ પ્રાપ્ત કરવા ઈચ્છતા હતા. આ જાણીને કે મિશન માનવીય શક્તિથી પૂરું નથી થઈ શકતું.
하나님의 능력을 덧입는 가장 중요한 수단과 또 방법은 기도였습니다.
પરમેશ્વરની શક્તિ પ્રાપ્ત કરવાની સૌથી મહત્વપૂર્ણ પદ્ધતિ પ્રાર્થના હતી. આ રીતે બધા માર્ગની ઉપરની ઓરડીમાં એકઠા થયા
그래서 모두가 무야가의 다락방에 모여서 열흘간 간절히 하나님께 또 기도를 올리는 그 길을 먼저 선택하고 그 후에 사마리아와 땅끝까지 복음을 전파하는 그 일에 모두가 또 나설 것을 각오한 이러한 역사를 우리가 또 지난 2000년 전 사도시대의 그 역사 속에서 확인해 볼 수가 있겠습니다.
અને 10 દિવસ સુધી પરમેશ્વરને ઉત્સુકતાથી પ્રાર્થના કરી. પછીથી તેમણે સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી સુવાર્તાનો પ્રચાર કરવાનો સંકલ્પ કર્યો. આ ઘટના પ્રેરિતોના યુગમાં બની હતી.
자, 그렇다면 이 기도는 하나님의 능력을 부르는 이와 같은 그 하나의 도구가 된다라고 볼 수가 있겠습니다.
ત્યારે પ્રાર્થના એક સાધન છે જેના દ્વારા આપણે પરમેશ્વરની શક્તિને બોલાવી શકીએ છીએ. આ જાણતા કે પ્રાર્થના વિના સુવાર્તાનું કાર્ય પૂરું નથી થઈ શકતું,
기도 없이는 결단코 사람의 어떤 능으로서 이룰 수 있는 하나님의 그 복음의 역사가 아니라는 것을 누구보다 다들 잘 알았기에 모두가 기도에 전념했습니다.
તેથી તેમણે પોતાને પ્રાર્થનામાં સમર્પિત કરી દીધા.
하나님의 도우심이 없이는, 하나님의 어떤 성령의 힘이 없이는 결단코 사마리아와 땅끝까지 이 복음이 다 전해질 수 없다는 것, 누구보다 제자들이 너무나도 잘 알고 있었고, 오늘날 이 시대에 우리도 이 복음이 사마리아와 땅끝까지 또 전파되려면 반드시 하나님의 능력과 하나님의 역사하심이 계셔야 된다는 사실은 누구보다 잘 알고 있습니다.
શિષ્યો જાણતા હતા કે પવિત્ર આત્માની શક્તિ વિના આ સુવાર્તાનો પ્રચાર સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી ક્યારેય નથી થઈ શકતો. આ યુગમાં આપણી સાથે પણ એવું જ છે. સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી આ સુવાર્તાનો પ્રચાર કરવા માટે પરમેશ્વરની શક્તિ હોવી જોઈએ.
그래서 성천일부터 오순절까지 열흘간 이들은 참으로 열심히 기도를 드렸습니다.
તેથી સ્વર્ગારોહણના દિવસથી લઈને 50માના પર્વ સુધી તેઓએ પરમેશ્વરની શક્તિ પ્રાપ્ત કરવા માટે ખૂબ ઉત્સુકતાથી પ્રાર્થના કરી.
하나님의 능력을 덧입기 위해서 말이죠. 오늘 이 성천일이라는 그 절기를 통해서 하나님께서 은혜롭게 기도할 수 있는 기도의 장을 열어주셨고, 기도의 역사 없이는 승리의 역사가 없다는 것을 우리에게 또 경의 가르침을 통해서 충분히 또 보여주신 가운데 있습니다.
આજે આપણે જે સ્વર્ગારોહણનો દિવસ મનાવી રહ્યા છે તેના માધ્યમથી પરમેશ્વરે આપણા માટે અનુગ્રહપૂર્વક પ્રાર્થના કરવાનો માર્ગ ખોલ્યો છે. તેમની શિક્ષાઓ દ્વારા પરમેશ્વરે આપણને બતાવ્યું કે પ્રાર્થના વિના કોઈ વિજય નથી.
우리 사도행전 1장을 다 같이 보시겠습니다.
આવો આપણે સાથે મળીને પ્રેરિતોના કૃત્યો અધ્યાય 1 પર જઈએ.
પ્રેરિતોના કૃત્યો અધ્યાય 1 વચન 6.
사도행전 1장 6절입니다.
હવે તેઓ એકત્ર થયા ત્યારે તેઓએ તેમને પૂછ્યું, પ્રભુ, શું તમે આ સમયે ઇઝરાયલનું રાજ્ય ફરીથી સ્થાપન કરો છો?
저희가 모였을 때에 예수께 묻자와 가로되 주께서 이스라엘 나라를 회복하시는 이때입니까 하니 가라사대 때와 기한은 아버지께서 자기의 권한에 두셨으니 너희의 할 바가 아니라 오직 성령이 너희에게 임하시면 너희가 권능을 받고 예루살렘과 온 유대와 사마리아와 땅끝까지 이르러 내 증인이 되리라 하시니 이 말씀을 마치시고 저희 보는 데서 올리워 가시니 구름이 저를 가리워 보이지 않게 하더라.
તેમણે તેઓને કહ્યું, જે કાળ તથા સમય પિતાએ પોતાના અધિકારમાં રાખ્યા છે તે જાણવાનું તમારું કામ નથી, પણ પવિત્ર આત્મા તમારા પર આવશે ત્યારે તમે સામર્થ્ય પામશો અને યરૂશલેમમાં, આખા યહૂદિયામાં, સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી તમે મારા સાક્ષી થશો. એ વાતો કહી રહ્યા પછી તેઓના જોતા તેમને ઉપર લઈ જવામાં આવ્યા અને વાદળોએ તેઓની દ્રષ્ટિથી તેમને ઢાંકી દીધા. તે જતા હતા ત્યારે તેઓ આકાશ તરફ એકી નજરે જોઈ રહેતા હતા. એવામાં શ્વેત વસ્ત્ર પહેરેલા બે પુરુષ તેઓની પાસે ઊભા રહેલા હતા.
올라가실 때 제자들이 자세히 하늘을 쳐다보고 있는데 흰옷 입은 두 사람이 저희 곁에 서서 가로되 갈릴리 사람들아 어찌하여 서서 하늘을 쳐다보느냐.
તેઓએ કહ્યું, ગાલિલના માણસો, તમે આકાશ તરફ જોતા કેમ ઊભા રહ્યા છો? એ જ ઈસુ જેમને તમારી પાસેથી આકાશમાં લઈ લેવામાં આવ્યા છે, તે જેમ તમે તેમને આકાશમાં જતા જોયા તેમ જ પાછા આવશે.
너희 가운데서 하늘로 올리우신 이 예수는 하늘로 가심을 본 그대로 오시리라 하였나니라.
આ તે દ્રશ્ય છે જ્યાં તે સ્વર્ગ પર ચડી ગયા.
여기까지가 이제 지금 승천하신 장면입니다. 12절입니다.
વચન 12. વિશ્રામવારની મુસાફરી જેટલે છેટે યરૂશલેમની પાસે જૈતુન નામે પહાડ છે, ત્યાંથી તેઓ યરૂશલેમ પાછા આવ્યા.
제자들이 감람원이라 하는 산으로부터 예루살렘에 돌아오니 이 산은 예루살렘에 가까워 안식일에 자기에 알맞은 길이라.
ત્યાં આવ્યા પછી જે મેડી પર તેઓ રહેતા ત્યાં તેઓ ઉપર ગયા, એટલે પિતર, યોહાન, યાકૂબ, આંદ્રિયા, ફિલિપ તથા થોમા, બાર્થલોમી તથા માથ્થી, એલ્ફીનો દીકરો યાકૂબ તથા સિમોન જલોતસ તથા યાકૂબનો ભાઈ યહૂદા ત્યાં ગયા.
들어가 저희 유하는 다락에 올라가니 베드로, 요한, 야고보, 안드레와 빌립, 도마와 바돌로매, 마태와 및 알패오의 아들 야고보, 셀롯 시몬, 야고보의 아들 유다가 다 거기에서 여자들과 예수의 모친 마리아와 예수의 아우들과 더불어 마음을 같이하여 전혀 기도에 힘쓰니라.
એ સર્વ સ્ત્રીઓ સહિત તથા ઈસુની મા મરિયમ અને તેમના ભાઈઓ એક ચિત્તે પ્રાર્થનામાં લાગુ રહેતા હતા.
자, 여기 무엇을 힘썼다고요?
તેમણે શું કર્યું?
이제 승천하신 그날로부터 시작해서 모두가 기도에 아주 힘을 썼습니다.
ઈસુ સ્વર્ગમાં ગયા તે દિવસથી શરૂ કરીને બધાએ ઉત્સુકતાથી પ્રાર્થના કરી.
왜냐하면 하늘로부터 나리시는 하나님께로부터 허락하시는 약속의 그 성령이 우리에게 나려질 것이라는 것을 예수님께서 친히 가르쳐 주셨기 때문에 그 말씀에 의지해서 모두가 기도에 힘썼습니다.
એવું એટલે હતું કેમ કે ઈસુએ પોતે તેમને શીખવ્યું હતું કે પવિત્ર આત્મા જલ્દીથી તેમના પર ઉતરશે. આ રીતે તેમના વચનો પર આધાર રાખતા બધાએ નિષ્ઠાપૂર્વક પ્રાર્થના કરી.
15절입니다.
વચન 15. તે દિવસોમાં ભાઈઓની વચમાં તે વખતે આશરે 120 માણસો ભેગા હતા.
모인 무리의 수가 한 120명이나 되더라 했습니다.
પિતરે ઊભા થઈને કહ્યું, પચાસમાના પર્વ સુધી ઈમાનદારીથી પ્રાર્થના કરવાના પરિણામ સ્વરૂપ તેમણે પિતરના ઉપદેશથી પ્રેરિત યુગની શરૂઆતને ચિહ્નિત કરતા પહેલા વરસાદનો પવિત્ર આત્મા પ્રાપ્ત કર્યો.
그래서 오순절까지 열심히 또 기도한 결과 오순절날 이른비 성령을 흡족하게 받게 됨으로 말미암아서 베드로의 설교와 더불어서 사도시대의 복음 전도의 그 서막이 이제 오르기 시작했습니다. 그럼 그 이전까지만 하더라도 초대교회에 예수 그리스도를 올바르게 믿고 진실로 따랐던 무리들은 마가의 다락방에 모인 120명 정도밖에 안 되는 이런 정도의 성도의 규모라고 이렇게 볼 수가 있었는데, 오순절 그날 하루에 3,000명이나 되는 많은 사람들이 회개하고 하나님 품으로 돌아오고 활적인 이런 복음의 문이 열리기 했던 것입니다.
તે પહેલા તે જેઓ યેસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો અને તેમની પાછળ ચાલ્યા, લગભગ 120 લોકો હતા જે માર્ગની ઉપરની ઓરડીમાં એકઠા થયા હતા. જોકે પચાસમાના દિવસે 3000 લોકોએ પસ્તાવો કર્યો અને પરમેશ્વરની બાહોમાં પાછા ફર્યા અને સુવાર્તાનું બારણું પહોળું થઈ ગયું.
그래서 기도는 어르신의 하나님의 능력을 불러들이는 하나의 어떤 도구가 되고 하나의 어떤 수단이 된다는 이 사실들을 우리가 오늘 한번 확인해보는 시간을 갖도록 하겠습니다.
તેથી આવો આપણે બાઇબલ દ્વારા ખાતરી કરીએ કે પ્રાર્થના એક સાધન છે જેના દ્વારા આપણે પરમેશ્વરની શક્તિને બોલાવી શકીએ છીએ. આવો આપણે માર્ક અધ્યાય 9 પર જઈએ.
마가복음 9장 열어보도록 합시다. 하나님 말씀 마가복음 9장 28절입니다.
આવો આપણે માર્ક અધ્યાય 9 વચન 28માં પરમેશ્વરના વચન જોઈએ. અને તે ઘરમાં આવ્યા ત્યારે તેમના શિષ્યોએ તેમને એકાંતમાં પૂછ્યું, અમે કેમ તે કાઢી ન શક્યા?
집에 들어가시매 제자들이 종용히 묻자오되 우리는 어찌하여 능히 이 귀신을 쫓아내지 못하였나이까?
અને તેમણે તેઓને કહ્યું, પ્રાર્થના સિવાય બીજા કોઈ ઉપાયથી એ જાત નીકળી શકે એમ નથી.
이르시되 기도 외에 다른 것으로는 이런 유가 나갈 수 없느니라 하시니라 하였습니다. 마가복음 9장의 이 장면은 여러분들이 또 너무나도 잘 아시는 그러한 장면입니다.
માર્ક અધ્યાય 9નું દ્રશ્ય આપણા બધા માટે ખૂબ જ પરિચિત છે.
그 귀신 들린 자의 아버지가 와서 자기 자식의 그 귀신을 내쫓아 달라는 그런 간절한 어떤 그 탄원이 있었고, 제자들은 그렇게 물리쳐 보았지만 물리칠 수가 없었습니다.
ભૂત વળગેલા છોકરાના પિતાએ આવીને શિષ્યોને ભૂતને કાઢવા માટે કહ્યું, પણ તેઓ એવું કરવામાં સક્ષમ ન હતા.
그래서 결국 예수님께 와서 예수님께서 이제 물리쳐 주시는 그 장면이 마가복음 9장에 기록되어 있는데요.
અંતમાં માર્કની પુસ્તક અધ્યાય 9માં નોંધ પ્રમાણે ઈસુએ ભૂતને હાંકી કાઢ્યું.
그 제자들이 귀신을 쫓아내는 능력도 자신들은 다 깨달아 왜 그렇게 못했을까 하고 예수님께 조용히 여쭤보니까 예수님의 대답이 기도 외에는 이런 어떤 유가 빠져나갈 수 없다.
પછીથી શિષ્યોએ એકાંતમાં ઈસુને પૂછ્યું, અમે તેને કેમ કાઢી ન શક્યા? અને તેમણે તેઓને કહ્યું, પ્રાર્થના સિવાય બીજા કોઈ ઉપાયથી એ જાત નીકળી શકે એમ નથી.
열심히 기도하라는 그러한 내용 아니겠습니까?
શું ઈસુ તેમને આ કહેવા ઈચ્છતા ન હતા કે ઈમાનદારીથી પ્રાર્થના કરો?
기도의 능력으로만이 이런 역사가 일어날 수 있다라는 이 사실을 제자들에게 또 일깨워 주시고 또 알려주셨습니다.
તેમણે તેમના શિષ્યોને જાગૃત કર્યા કે આવા ચમત્કાર માત્ર પ્રાર્થના દ્વારા જ થઈ શકે છે.
또 과거 엘리야 당시의 그 역사를 우리가 보더라도 엘리야가 갈멜 산상에서 아세라를 숭배하는
આવો આપણે એલિયા વિશે વિચારીએ. કાર્મેલ પર્વત પર તેણે 850 જૂઠા પ્રબોધકોનો સામનો કર્યો, જેઓ બાલ અને અશેરાની પૂજા કરતા હતા.
그 이세벨의 상에서 먹던 제사장 850인과 대결했을 때 그 갈멜 산상에 승리를 거둘 때에도 역시 먼저 제단을 차려놓고 하나님께 기도부터 드렸습니다.
તે સમયે તેણે સૌથી પહેલા વેદી બનાવી અને પરમેશ્વરને પ્રાર્થના કરી.
이 백성으로 하여금 하나님이 참신이시라는 사실을 모두가 또 알 수 있도록 그렇게 허락해 주십시오.
કૃપયા આ લોકોને અહેસાસ કરવા દો કે તમે સાચા પરમેશ્વર છો.
이 갈멜 산상에서 거짓 선지자 850인과 대결할 때
જ્યારે એલિયાએ કાર્મેલ પર્વત પર 850 જૂઠા પ્રબોધકોનો સામનો કર્યો, તો તે પ્રાર્થનાની શક્તિ દ્વારા હતું કે પરમેશ્વરે તેને વિજય આપ્યો,
결국 그 기도의 능력으로 말미암아서 하나님께서는 그 엘리야에게 승리할 수 있는 이 같은 어떤 영광의 축복을 허락해 주시고 결국 아세라의 그 선지자와 이세벨의 상에서 먹던 거짓 선지자 850인을 다 물리칠 수 있는 이런 놀라운 어떤 그 권능의 역사를 또 일으켜 주셨던 것입니다.
જેથી તે બાલ અને અશેરાના 850 જૂઠા પ્રબોધકોને હરાવવા અને પરમેશ્વરની શક્તિ પ્રદર્શિત કરવામાં સક્ષમ થયો.
어느 시대나 하나님께서는 항상 기도를 통해서 능력이 역사되도록 이 기도라는 아주 중요한 영적 도구를 우리에게 또 허락해 놓으셨습니다.
દરેક યુગમાં પરમેશ્વરે આપણને પ્રાર્થના નામનું એક આત્મિક સાધન પ્રદાન કર્યું છે, જેના દ્વારા તેમની શક્તિને સક્રિય કરી શકાય છે.
그래서 오늘로부터 시작해서 오순절까지 초대교회의 행적을 따라서 여러분께서도 절기의 규례를 따라서 조석으로 열흘간 또 기도를 올리게 됩니다.
આજથી 50માના પર્વ સુધી પ્રથમ ચર્ચને અનુસરતા આપણે 10 દિવસો સુધી પરોઢે અને સાંજે પરમેશ્વરને પ્રાર્થના કરીશું.
전 세계 시온이 건설될 수 있도록 우리가 하나님께 기도를 더 열심히 해야 되겠죠.
આપણે પરમેશ્વરને પ્રાર્થના કરવી જોઈએ જેથી સિયોન આખી દુનિયામાં સ્થાપિત થઈ શકે.
전 세계 모든 나라에서 다 하나님의 복음 소식이 전해질 수 있도록 열심히 또 기도해 주시기를 또 부탁드리겠습니다.
હું તમને ખંતથી પ્રાર્થના કરવા માટે કહું છું, જેથી બધા દેશોમાં પરમેશ્વરની સુવાર્તાનો પ્રચાર કરવામાં આવી શકે.
그런 가운데 우리 시온이 전 세계 곳곳에 세워지도록 아울러 또 기도해 주시고, 여러분 개인의 신앙을 위해서도 또 기도하시고, 또 우리 교회를 위해서도 기도하시고, 지역과 구역을 위해서도 열심히 또 기도해 주신다면 그 기도의 힘은 결단코 소멸되지 않습니다.
આ ઉપરાંત આપણું સિયોન વિશ્વભરમાં સ્થાપિત થાય અને તમારા વ્યક્તિગત વિશ્વાસ માટે પણ કૃપયા પ્રાર્થના કરો. જ્યારે તમે ચર્ચ માટે અને તમારા ગ્રુપ અને યુનિટ માટે પણ ખંતથી પ્રાર્થના કરો છો, તો તમારી પ્રાર્થનાની શક્તિ ક્યારેય નહીં જાય.
한번 올려진 그 기도는 향연이 되어서 하나님 보좌까지 올려간다는 이 사실을 깊게 믿고 새벽과 또 저녁에 기도를 또 올려주시면 감사하겠습니다.
આવો આપણે આ વિશ્વાસ કરતા કે આપણી પ્રાર્થનાઓ ધૂપ બની જશે અને પરમેશ્વરને ચડાવવામાં આવશે. પરોઢે અને સાંજે ખંતથી પ્રાર્થના કરીએ.
기도 외에는 이런 유가 나갈 수 없다라고 예수님께서 분명하게 또 말씀을 주셨기 때문에 기도에 대한 믿음을 우리 모든 시온의 자녀들이 반드시 또 가져야 되리라 믿습니다.
ઈશુએ કહ્યું હોવાથી પ્રાર્થના સિવાય બીજા કોઈ ઉપાયથી એ જાત નીકળી શકે એમ નથી. મારું માનવું છે કે સિયોનના બધા સંતાનોને પ્રાર્થનામાં વિશ્વાસ હોવો જોઈએ. આવો આપણે જોઈએ કે ઈશુએ આપણને પ્રાર્થના વિશે શું સૂચના આપી અને પ્રાર્થના કેવા પ્રકારના પરિણામ લાવે છે.
예수님께서는 이 기도에 대해서 어떻게 하라고 하셨는지, 기도는 어떤 결과를 가져오게 하는 힘이 있는지 마태복음 7장에서 답을 한번 찾아보도록 하겠습니다.
આવો આપણે માથ્થી અધ્યાય 7માં તેનો જવાબ શોધીએ. આવો આપણે માથ્થી અધ્યાય 7 વચન 7 જોઈએ.
마태복음 7장 7절의 말씀 보도록 합니다. 7장 7절의 말씀 보시면 구하라 그러면 너희에게 주실 것이요, 찾으라 그러면 찾을 것이요, 문을 두드리라 그러면 너희에게 열릴 것이라 하고 했습니다.
અધ્યાય 7 વચન 7માં ઈશુએ કહ્યું, માંગો તો તમને મળશે, શોધો તો તમને જડશે, ખટખટાવો તો તમારે માટે ઉઘાડાશે.
7장 7절에 주신 말씀을 보니까 구하라는 말씀과 찾으라는 말씀과 두드리라는 이 말씀을 주셨습니다.
માથ્થી અધ્યાય 7 વચન 7માં ઈશુએ આપણને શું કરવા માટે કહ્યું? ઈશુએ કહ્યું, માંગો, શોધો અને ખટખટાવો.
이 세 내용이 다 동일하게 뭘 하라는 뜻입니까?
આનો શું અર્થ છે? શું તેનો અર્થ આ નથી કે આપણે પ્રાર્થના કરવી જોઈએ?
기도하라는 뜻 아니겠습니까? 예, 기도로 구하고 기도로 찾을 것이고 기도로 영적 문을 두드리라 하고 했습니다.
આપણે પ્રાર્થના દ્વારા માંગવું જોઈએ, શોધવું જોઈએ અને ખટખટાવવું જોઈએ. એવું કરવાથી શું પરિણામ આવશે?
그렇게 됐을 때 어떤 결과가 나온다고 했죠?
વચન 8, કેમ કે જે હરેક માંગે છે, હરેક જે માંગે છે તેને શું થાય છે?
8절입니다. 구하는 이마다 어떻게 한다고요? 얻을 것이요, 찾는 이가 찾을 것이요, 두드리는 이에게 열릴 것이라 하고 했습니다.
તે પ્રાપ્ત કરે છે. જે શોધે છે તેને જડે છે અને જે ખટખટાવે છે તેના માટે ઉઘાડવામાં આવશે. તેમણે કહ્યું કે આ ચોક્કસપણે થશે અને એક ટૂંકી સમજૂતી ઉમેરી.
반드시 그렇게 된다라고 하시면서 덧붙여서 간단한 설명을 하나 해주셨습니다.
આવો આપણે વચન 9 જોઈએ.
9절의 말씀 보시면 너희 중에 누가 아들이 떡을 달라 하면 돌을 주며 생선을 달라 하면 뱀을 줄 사람이 있겠느냐?
તમારામાં એવું કયું માણસ છે કે જો તેનો દીકરો તેની પાસે રોટલી માંગે તો તે તેને પથ્થર આપશે, અથવા જો માછલું માંગે તો તેને સાપ આપશે? તે માટે જો તમે ભૂંડા છતાં તમારા છોકરાઓને સારા વાના આપી જાણો છો, તો તમારા આકાશમાંના પિતાની પાસે જેઓ માંગે છે તેઓને કેટલા વિશેષ કરીને તે સારા વાના આપશે?
너희가 악한 자라도 좋은 것으로 자식에게 줄 줄 알거든 하물며 하늘에 계신 너희 아버지께서 구하는 자에게 좋은 것으로 주시지 않겠느냐라고 했습니다. 우리가 하나님의 그 영광을 위해서, 하나님 나라를 위해서, 복음을 위해서 거기에 좋은 것으로 채워주지 않으시겠느냐, 이렇게 예수님께서는 답을 주셨습니다.
જ્યારે આપણે પરમેશ્વરની મહિમા, પરમેશ્વરના રાજ્ય અને સુવાર્તા માટે માંગીએ છીએ, તો શું તે આપણને સારી વસ્તુઓ નહીં આપે? આ રીતે ઈસુએ જવાબ આપ્યો, માંગો, શોધો અને ખટખટાવો.
구하고 찾고 두드리면 구하는 사람마다 다 얻게 될 것이고, 찾는 이들이 다 찾게 될 것이고, 두드리는 이에게는 닫혀있던 것이 다 열려진 바 될 것이다.
કેમ કે જે હરેક માંગે છે તે પામે છે, જે શોધે છે તેને જડે છે, ને જે ખટખટાવે છે તેને માટે ઉઘાડવામાં આવશે.
이렇게 분명하게 일깨워 주시면서 기도의 또한 중요성, 마가복음 9장에 이어서 또 마가복음 7장에서도 동일하게 이렇게 다시 한번 설명해 주셨습니다.
આ કહીને તેમણે આપણને માર્ક અધ્યાય 9ની સાથે માથ્થી અધ્યાય 7માં પ્રાર્થનાના મહત્વની યાદ અપાવી. આવો આપણે માર્ક અધ્યાય 11 પર જઈએ.
마가복음 11장을
પ્રથમ ચર્ચે 10 દિવસો સુધી આટલી ઉત્સુકતાથી કેમ પ્રાર્થના કરી?
초대교회 성도들은 열흘간 왜 마가의 다락방에서 그토록 열심히 기도했을까?
તેઓએ શું મેળવવાનો પ્રયત્ન કર્યો?
무엇을 얻기 위해서? 결국 구하고 또 찾고 두드리고 보니까 하나님께서 하루에 3,000명이나 되는 많은 영혼들이 회개할 수 있는 이런 은혜의 그 역사를 일으켜 주셨던 2000년 전 역사를 또 기억할 수 있습니다.
અંતમાં માંગવા, શોધવા અને ખટખટાવવાથી એક દિવસમાં 3000 આત્માઓએ પસ્તાવો કર્યો. આવો આપણે 2000 વર્ષ પહેલાં થયેલા આ ચમત્કારને યાદ રાખીએ. આવો આપણે માર્ક અધ્યાય 11 વચન 22 પર એક નજર કરીએ.
마가복음 11장 22절의 말씀 함께 보도록 하겠습니다.
અધ્યાય 11 વચન 22.
11장 22절.
અને ઈસુ તેઓને કહે છે, ઈશ્વર પર વિશ્વાસ રાખો.
예수께서 대답하여 저희에게 이르시되 하나님을 믿으라. 내가 진실로 너희에게 이르노니 누구든지 이 산들을 들리어 바다에 던지우라 하면 그 말하는 것이 이룰 줄 믿고 마음에 의심치 아니하면 그대로 되리라.
કેમ કે હું તમને ખચિત કહું છું કે જે કોઈ આ પર્વતને એમ કહે કે ખસી જા ને સમુદ્રમાં નંખા, અને પોતાના હૃદયમાં સંદેહ ન લાવતા વિશ્વાસ રાખશે કે જે હું કહું છું તે થશે, તો તે તેને માટે થશે.
여러분, 이렇게 된다면 믿어지십니까?
બધા લોકો, શું તમે વિશ્વાસ કરી શકો છો કે એવું થશે? જો તમને લાગે કે આ દુનિયામાં જે થઈ રહ્યું છે તે બધું જ છે, તો વિશ્વાસ કરવો મુશ્કેલ છે.
아직도 이 세상에 나타나고 있는 현상만을 전부인 양 이렇게 생각하기 때문에 믿기 어지지 않아요.
શું એવો કોઈ વિડીયો નથી જેણે આપણને બતાવ્યું છે કે ત્રિપરિમાણીય દુનિયામાં જે અવિશ્વસનીય છે તે 4 કે 5 પરિમાણીય દુનિયામાં સરળતાથી પૂરું કરી શકાય છે?
3차원 세계에서 도저히 믿기 어지지 않는 그런 상황이 4차원 세계나 5차원 세계에서는 아주 쉽게 아주 분명하게 이루어진다는 그 사실들을 우리에게 또 알려준 영상물이 있었지 않습니까?
ભલે આ એવું કંઈક છે જે પરમેશ્વર સરળતાથી કરી શકે છે, પરંતુ કોઈ પણ સ્વિચ કામ નથી કરી રહી, કેમ કે આપણે વિશ્વાસ નથી કરતા.
하나님께서는 능히 쉽게 할 수 있는 것인데도 불구하고 그렇게 안 믿으니까 모든 어떤 스위치가 작용이 지금 되지 않고 있습니다.
આવો આપણે વચન 24 જોઈએ.
24절의 말씀 보시면 그러므로 내가 너희에게 말하노니 무엇이든지 기도하고 구하는 것은 어떤 줄로 믿어야 된다고요?
એ માટે હું તમને કહું છું કે પ્રાર્થના કરતા જે સર્વ તમે માંગો છો તે આપણે શું વિશ્વાસ રાખવો જોઈએ? પામ્યા છીએ એવો વિશ્વાસ રાખો તો તે તમને મળશે.
받은 줄로 믿으라. 그리하면 너희에게 그대로 될 것이다 하고 했습니다. 우리 하나님께서 이렇게 약속해 놓으셨는데 여러분, 하나님 안에서 올바르게 정의롭고 또 거룩되고 참된 어떤 내용은 무엇이든지 다 구해 놓으십시오.
પરમેશ્વરે આપણને પહેલાથી જ આ વચન આપ્યું છે. બધા લોકો કૃપયા પરમેશ્વરમાં ન્યાયી, પવિત્ર અને સાચી બધી વસ્તુઓ માંગો અને શોધો,
그러면 우리 하나님께서 반드시 그대로 다 이루어 주신다라고 하셨습니다.
ત્યારે પરમેશ્વર ચોક્કસપણે બધું જ પૂરું કરશે.
예. 바로 빠른 시간 내에 이루어지는 기도의 응답도 있을 것이고 1년 만에 이루어지는 기도의 응답도 있을 것이고 또 10년 뒤에 이루어지는 기도의 응답도 있을 것이고 그 기도의 어떤 내용에 따라서 하나님께서 우리 유익을 위해서 우리에게 가장 적합한 그 순간과 그 시간에 우리가 올렸던 그 기도의 내용들을 반드시 다 이루어 주실 것입니다.
અમુક પ્રાર્થનાઓનો જવાબ ઝડપથી આપવામાં આવશે અને અમુકનો જવાબ એક વર્ષ કે કદાચ 10 વર્ષ પછી આપવામાં આવશે. આપણી પ્રાર્થનાની સામગ્રી પ્રમાણે પરમેશ્વર આપણા લાભ માટે સૌથી યોગ્ય ક્ષણ અને સમયે આપણે જે પ્રાર્થના કરી છે તે બધું જ પૂરું કરશે અને આપણે પ્રાર્થના કરતી વખતે આ વચન પર વિશ્વાસ કરવો જોઈએ.
이 약속을 우리가 믿고서 할 수 있는 기도가 되어야 되겠습니다. 뭐 기도 아무리 드려봐도 하나님께서 내 기도는 좀 안 들어주시는 것 같아, 이렇게 생각하시면 우리 하나님은 거짓말하는 분으로 만들고 마는 것입니다.
ભલે હું કેટલી પણ પ્રાર્થના કરું, પરમેશ્વર મારી પ્રાર્થનાઓ સાંભળતા નથી. આ રીતે વિચારવાથી પરમેશ્વર જૂઠા બને છે.
여기 뭐라고 했습니까?
તે અહીં શું કહે છે? પ્રાર્થના કરતા જે સર્વ તમે માંગો છો તે અમે પામ્યા છીએ એવો વિશ્વાસ રાખો.
기도함을 것은 받은 줄로 믿으라고 했습니다. 예.
આ પરમેશ્વરની સામે કરવામાં આવતી પ્રાર્થના છે.
하나님 앞에 올려지는 기도입니다. 하나님께서 이 기도에 대해서 그만큼 확실하게 보증을 해놓으셨습니다.
પરમેશ્વરે પ્રાર્થનાના વિષયમાં એવી ચોક્કસ ગેરંટી આપી છે.
너희가 구하면 반드시 얻게 될 것이다.
માંગો તો તમને મળશે, શોધો તો તમને જડશે, ખટખટાવો તો તમારે માટે ઉઘાડાશે.
찾으면 찾게 될 것이다. 두드리면 열리게 될 것이다.
આ તે છે જે પરમેશ્વરે વાયદો કર્યો છે.
하나님께서 약속하시고 보증하신 내용입니다. 예. 그래서 제자들 사마리아 땅끝까지 내 증인이 되어달라 하신 하나님의 위대하신 그 모든 사명을 온전하게 수행할 수 있는 그러한 어떤 위치에 서기 위해서 기도가 꼭 필요했던 것입니다.
એટલે શિષ્યોને પ્રાર્થનાની જરૂર હતી જેથી તેઓ પરમેશ્વરના મહાન મિશનને પૂરું કરી શકે. સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી મારા સાક્ષી થાઓ. તેમણે નિષ્ઠાપૂર્વક પ્રાર્થનાઓ દ્વારા પૂછ્યું, કૃપયા કરીને અમને એવા કાર્યો કરવાની શક્તિ આપો.
기도를 통해서 그런 일을 많이 할 수 있도록 능력을 주십시오.
કૃપયા અમને જ્ઞાન અને વિશ્વાસ આપો.
하나님의 지혜를 주십시오. 믿음을 주십시오. 하나님의 권능을 주십시오.
કૃપયા કરીને અમને પરમેશ્વરની શક્તિ આપો.
마귀를 이길 수 있고 악한 유혹에 빠지지 않는 그러한 하나님의 그 선지자가 되게 해주시고 일꾼이 되게 해주십시오.
કૃપયા અમને પ્રબોધકો અને કાર્યકર્તાઓ બનવામાં મદદ કરો જે શૈતાનને જીતી શકે છે અને પરીક્ષણમાં ન આવી શકે.
열흘간 십자가 마가의 다락방에서 열심히만 기도로서 그 시간들을 보내게 되었던 것입니다.
10 દિવસો સુધી તેઓએ માર્કની ઉપરની ઓરડીમાં પ્રાર્થના કરી.
오순절날이 되니까 그런 능력을 영적인 아주 큰 어떤 은혜로운 일들이 그때부터 폭발하기 시작하지 않습니까?
પછી જ્યારે 50માનો પર્વ આવ્યો તો આવી શક્તિ પ્રાપ્ત થઈ અને તે ક્ષણથી મહાન આત્મિક કૃત્યો થયા.
정말 참 폭포수 같은 하나님의 은혜와 은총이 그때부터 많은 사람들의 마음에 감동을 이제 주기 시작하는 겁니다.
ત્યારથી ઝરણાની જેમ પરમેશ્વરનો અનુગ્રહ તેમના પર થયો અને લોકોના મનને સ્પર્શી ગયો.
기도를 건성건성하지 마시고 올려지는 이 기도는 하나님께서 쌓아놓으셨던 걸 반드시 이루어 주신다는 사실을 믿으셔야 됩니다.
તેથી અડધે મનથી પ્રાર્થના ન કરો, પણ વિશ્વાસ રાખો કે પરમેશ્વર ચોક્કસપણે બધી પ્રાર્થનાઓ પૂર્ણ કરશે.
그는 우리 축복을 위해서 빨리 이루어 주시는 기도도 있고 꼭 늦춰서 이루어 주시는 그 기도도 있을 뿐이죠.
આ આપણા પોતાના આશીર્વાદ માટે છે કે કેટલીક પ્રાર્થનાઓનો જલ્દીથી જવાબ આપવામાં આવે છે, જ્યારે કેટલીક થોડી વાર પછી પૂરી થાય છે.
그 기도가 하나님 안에서 합당할지만 반드시 다 들어주시고 다 응낙해 주신다는 사실을 끊임없이 확신해야 될 줄 믿습니다.
આપણે વિશ્વાસ કરવો જોઈએ કે જો આપણી પ્રાર્થનાઓ પરમેશ્વરની દ્રષ્ટિમાં યોગ્ય છે, તો તે ચોક્કસપણે તે સર્વ આપશે. તેના સંબંધમાં ઈસુએ વિશ્વાસના બીજા ઘણા ઉદાહરણોની સાથે પ્રાર્થનાનો નમૂનો આપ્યો.
그래서 예수님께서도 우리에게 많은 어떤 신앙적인 본을 보여주시는 가운데 기도의 본도 함께 보여주신 장면을 마가복음 1장에서 찾아보도록 하겠습니다.
આવો આપણે માર્ક અધ્યાય 1 પર જઈએ.
마가복음 1장.
માર્ક અધ્યાય 1. માર્ક અધ્યાય 1 વચન 35માં આ લખ્યું છે, અને સવારે મળસ્કું થતાં પહેલાં ઘણા વહેલા ઉઠીને તે બહાર ગયા ને ઉજ્જડ સ્થળે જઈને તેમણે ત્યાં પ્રાર્થના કરી.
마가복음 1장 35절의 말씀 보시면 새벽 오히려 이면에 예수께서 일어나 나가 한적한 곳으로 가서 거기서 기도하시더니 시몬과 및 그와 함께 있는 자들이 예수의 뒤를 따라가 만나서 가로되 모든 사람이 주를 찾나이다.
અને સિમોન તથા જેઓ તેમની સાથે હતા તેઓ તેમની પાછળ ગયા. અને તે તેઓને મળ્યા ત્યારે તેઓ તેમને કહે છે, સૌ તમને શોધે છે. અને તે તેઓને કહે છે, આપણે પાસેના ગામોમાં જઈએ કે હું ત્યાં પણ ઉપદેશ આપું, કેમ કે એ જ માટે હું આવ્યો છું.
이르시되 우리가 다른 가까운 마을들로 가자. 거기서도 전도하리니 내가 이를 위하여 왔노라 하시고 이에 온 갈릴리에 다니시더라 하였습니다.
અને આખા ગાલિલમાં ફરીને તેઓના સભાસ્થાનોમાં જઈને. આ રીતે ઈસુની દિનચર્યા પરોઢથી શરૂ થઈ.
예수님의 하루의 그 일과는 새벽부터 이와 같이 진행이 되십니다. 여러분들도 이 세상을 살아가면서
જ્યારે તમે આ દુનિયામાં રહો છો, તો જ્યારે તમારી પાસે ઉર્જાનો અભાવ છે, તો તમને કેવું મહેસૂસ થાય છે?
때로는 에너지가 좀 부족할 때 어떤 느낌이 듭니까? 하루가 좀 고단하고 힘들고
શું તમને નથી લાગતું કે દિવસ થોડો કઠણ છે અને તમારી પાસે પ્રેરણાની ખામી છે?
뭔가 좀 일할 수 있는 의욕이 또 덜 생길 때가 많지 않습니까?
બધા લોકો, પ્રાર્થના પરમેશ્વરની શક્તિ છે જે આત્મિક ઉર્જા લાવે છે.
이 기도는 영적인 에너지를 갖다 몰아주는 하나님의 어떤 권능이라고 볼 수 있겠습니다.
તેથી આવો આપણે દરરોજ પ્રાર્થના કરીએ અને સ્વર્ગીય આશીષોને એકઠી કરીએ.
그래서 우리가 진솔한 기도와 내가 받고 싶은 하늘의 축복을 날마다 기도해서 쌓아놓으십시오. 사마리아 땅끝까지 이 복음이
સમૃદ્ધમાં તથા પૃથ્વીના છેડા સુધી સુવાર્તાનો પ્રચાર કરવામાં આવ્યા પછી આપણે આ મહેસૂસ કરીને કે આપણે પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે પૂર્ણ બની ગયા છીએ, આપણે એકઠી કરેલી પ્રાર્થનાઓ પ્રમાણે રૂપાંતરિત થતા જોઈશું.
널리 또 다 전파되고 나면 찾아가서 그 쌓여있는 기도의 소원대로 내 모습이 그렇게 변화를 입고 있고 또 하나님께서 바라시고 원하시는 완성품에 이렇게 되어져 있구나 하는 사실을 발견하게 될 날들이 반드시 올 것이니까 말이죠. 예, 하나님께서 기도하면 받은 줄로 다 믿으라고 하셨기 때문에
પરમેશ્વરે કહ્યું હોવાથી જ્યારે તમે પ્રાર્થના કરો તે અમે પામ્યા છીએ એવો વિશ્વાસ રાખો.
가급적이면 은혜로운 기도, 또 덕을 끼치는 기도, 또 의를 위한 기도, 하나님 나라를 위한 기도, 하나님 복음을 위한 기도, 또 내 자신의 신앙을 위한 기도,
આવો આપણે અનુગ્રહપૂર્ણ પ્રાર્થનાઓ, એવી પ્રાર્થનાઓ જેનાથી બીજાઓને લાભ થાય, ન્યાયપણાની પ્રાર્થના, પરમેશ્વરના રાજ્ય અને સુવાર્તા માટે પ્રાર્થના કરીએ. કૃપયા તમારા વિશ્વાસ માટે, ચર્ચ માટે અને તમારા ગ્રુપ અને યુનિટ માટે પણ પ્રાર્થના કરો.
교회를 위한 기도, 또 지역과 구역 식구들을 위한 기도, 많이 해놓으십시오. 그렇게 하면 오늘의 그 기도가 하늘에 또 상달되어서 또 쌓여있게 되고 내일의 기도가 또 하늘에 상달되어서 또 쌓이게 된다면 이제 그것이 한꺼번에 또 폭발하게 된다면 매일같이 하루에 3,000명 베드로가 기도를 많이 했던 걸
પ્રાર્થનાઓ સ્વર્ગ સુધી પહોંચાડવામાં આવે છે અને આજે અને કાલે એકઠી કરવામાં આવે છે. પછી એક દિવસ પ્રાર્થનામાં વિસ્ફોટ થશે અને દરરોજ 3000 ફળ હશે. આ જોઈને કે પરમેશ્વરે એક દિવસમાં 3000 લોકોના મન ખોલ્યા, પિતરે ઘણી પ્રાર્થના કરી હશે.
하루에 3,000명을 열어주신 걸
તમારે વિશ્વાસ કરવો જોઈએ કે આ ચોક્કસપણે થશે.
반드시 그렇게 된다는 사실들을 믿으셔야 되겠고, 예수님께서도 기도의 그 본을 이런 새벽부터 영적인 그 힘과 에너지를 흡수하시고 그렇게 해서 하루의 어떤 복음의 그 일과를 또 진행하신 그 광경을 본으로 이렇게 보여주신 것을 바라볼 때 우리에게 있어서도 영적인 어떤 힘이 기도를 통해서 우리에게 또 주어진다는 것, 이거 꼭 명심을 하시고 열심히 또 기도에 힘쓸 수 있는 이번 또 성천일로부터 오순절까지의 기도 주간이 다 되었으면 좋겠습니다.
આપણે જોઈ શકીએ છીએ કે ઈસુએ વહેલી સવારથી આત્મિક ઉર્જા ગ્રહણ કરીને અને દિવસભરના સુવાર્તાના કાર્યમાં આગળ વધતા પ્રાર્થનાનું ઉદાહરણ બેસાડ્યું. આપણા માટે પણ બધી આત્મિક શક્તિ પ્રાર્થના દ્વારા આપવામાં આવે છે. કૃપયા તેને યાદ રાખો અને પ્રાર્થના સપ્તાહ દરમિયાન ઉત્સાહપૂર્વક પ્રાર્થના કરો.
예, 그러한 이 기도의 능력과 역사가 있기 때문에 하나님께서는 우리를 얼마나 사랑하십니까?
એવું શક્તિશાળી કાર્ય પ્રાર્થના દ્વારા પૂરું કરી શકાય છે. પરમેશ્વર આપણા પર કેટલો પ્રેમ કરે છે? તે આપણને મૃત્યુ સુધી પ્રેમ કરે છે.
우리를 죽기까지 사랑하시고 당신 자신보다도 더 우리를 아끼시고 사랑하신 하나님께서 기도에 대해서 이런 어떤 자세를 견지하라고 했습니다.
પરમેશ્વર જે આપણને પોતાનાથી વધારે પ્રેમ કરે છે, આપણને પ્રાર્થના સાથે આ વલણ જાળવી રાખવા માટે કહે છે.
데살로니가전서 5장 열어봅시다.
આવો આપણે 1 થેસલોનિકીઓની પુસ્તક અધ્યાય 5 પર જઈએ. આવો આપણે 1 થેસલોનિકીઓ અધ્યાય 5 વચન 15 પર એક નજર કરીએ.
데살로니가전서 5장 15절의 말씀 한번 보겠습니다.
સાવધ રહો કે કોઈ ભૂંડાઈને બદલે પાછી ભૂંડાઈ ન વાળે, પણ સદા એકબીજાનું તથા સર્વનું કલ્યાણ કરવાને યત્ન કરો.
삼가 누가 누구에게든지 악으로 악을 갚지 말게 하고 오직 피차에 대하든지 모든 사람을 대하든지 항상 선을 쫓으라.
સદા આનંદ કરો.
항상 기뻐하라.
આપણે કેવી રીતે પ્રાર્થના કરવી જોઈએ?
그리고 기도는 어떻게 얼마간 하라고 했습니까?
નિત્ય પ્રાર્થના કરો.
쉬지 말고 기도하라고 했습니다. 예. 기도는 우리 영혼에 힘을 주는 에너지입니다.
પ્રાર્થના આપણી આત્માઓને શક્તિ આપે છે.
그 에너지를 계속해서 공급받을 수 있는 우리가 되어야 되죠.
આપણે તે ઉર્જાને સતત પ્રાપ્ત કરવાની જરૂર છે.
그 에너지가 떨어지게 되면 우리는 어떤 입장이 됩니까?
જ્યારે આપણી શક્તિ સમાપ્ત થઈ જાય છે તો આપણી સાથે શું થાય છે?
육체가 힘들어지고 피곤해지게 되고 무기력해지게 되고 말이죠.
આપણું શારીરિક શરીર થાકેલું અને હતોત્સાહિત થઈ જાય છે.
영적인 상태도 마찬가지입니다.
આપણી આત્માની સાથે પણ એવું જ છે.
기도는 하나님과 우리 사이를 연결시켜주는 에너지라고 보시면 되겠습니다.
પ્રાર્થનાને તે ઉર્જા તરીકે માનો જે આપણને પરમેશ્વરથી જોડે છે. એટલે પરમેશ્વર નથી ઈચ્છતા કે તે ઉર્જા એક ક્ષણ માટે પણ બંધ થઈ જાય.
그렇기 때문에 그 에너지가 잠시라도 끊어진다는 걸 하나님께서 바라시지 않습니다.
એટલે તે આપણને નિરંતર પ્રાર્થના કરવા માટે કહે છે.
때문에 쉬지 말고 기도하라고 했습니다. 작은 일을 할 때든 큰 일을 할 때든 또 중요한 일을 할 때든
ભલે નાના કાર્ય હોય, મોટા કાર્ય હોય, મહત્વપૂર્ણ બાબતો હોય કે ઓછી મહત્વપૂર્ણ પ્રવૃત્તિઓ, આવો આપણે દરરોજ પ્રાર્થનામાં જીવીએ.
좀 덜 중요한 일을 할 때든 가리지 않고 항상 기도 속에서 하루의 그 생애를 보낼 수 있는 이런 여러분과 제가 되신다면 2000년 전 베드로에게 하루에 3,000명 이와 같은 은혜로운 열매가 맺혀지게 되었던 것 같은 이런 어떤 내용이 오늘날 이 시대 우리에게도 하나님께서 하루에 3,000명 아니라 3만 명, 30만 명이라도 다 허락하실 것 아니겠습니까?
જ્યારે આપણે એમ કરીશું તો પરમેશ્વર આપણને એક દિવસમાં 30,000 કે 3 લાખ ફળ આપવા દેશે, જેમ પિતરે એક દિવસમાં 3000 અનુગ્રહપૂર્ણ ફળોને ઉત્પન્ન કર્યા. શું તે આપણને આવા અદ્ભુત કાર્યની મંજૂરી નહીં આપે? તે અમુક સમયે આપણી પ્રાર્થનાઓને વિસ્ફોટ કરાવશે.
어느 순간 혁신해 주십니다. 그러니 열심히 기도해서 자꾸 쌓아놓으십시오.
તેથી ખંતથી પ્રાર્થના કરો અને તેમને એકઠા કરતા રહો. આપણે માનવું જોઈએ કે આપણે તે બધું પ્રાપ્ત કર્યું છે જેના માટે આપણે પ્રાર્થના કરી છે.
기도한 것을 다 받은 줄로 믿고 열심히 기도할 수 있는 여러분과 제가 꼭 되시고요. 쉬지 말고 기도하라고 하신 이 내용은 우리 하나님께서 우리를 힘들게 하기 위해서 하시는 것이 아니라 우리를 아끼시고 사랑하시기 때문에 영적인 에너지가 기도를 통해서 주어지게 된다는 것, 이걸 항상 또 느끼시라는 뜻에서 쉬지 말고 열심히 기도하라고 이렇게 일깨워 주셨습니다.
પરમેશ્વર આપણને નિત્ય પ્રાર્થના કરવા માટે એટલે નથી કહેતા જેથી આપણા માટે મુશ્કેલ બને. પરમેશ્વર આપણને નિત્ય પ્રાર્થના કરવા માટે જાગૃત કરે છે, કેમ કે તે ઈચ્છે છે કે આપણે હંમેશા આત્મિક ઉર્જા મહેસૂસ કરીએ જે પ્રાર્થના દ્વારા આપવામાં આવે છે. આ બધું એટલે છે કેમ કે તે આપણને પ્રેમ કરે છે.
그래서 믿음의 조상들 또 초대교회 성도들 기도할 때마다 반드시 어떤 놀라운 역사들이 또 다 일어나지 않습니까?
જ્યારે વિશ્વાસના પૂર્વજો અને પ્રથમ ચર્ચના સંતોએ પ્રાર્થના કરી તો શું આશ્ચર્યજનક વસ્તુઓ ન થઈ? કાર્મેલ પર્વતના ઇતિહાસ વિશે વિચારો.
갈멜산의 역사도 그러했고, 예수님께서도 골고다에 가시기 전에 유월절 그 밤에 열심히 또 기도하심으로 말미암아서 인류를 죄 가운데서 속량하시는 위대한 어떤 역사를 또 이뤄내시지 않습니까?
તેમજ ઈસુએ પાસ્ખાની રાત્રે ઉત્સુકતાથી પ્રાર્થના કરી. એવું કરીને શું તેમણે માનવજાતિના ઉદ્ધારનું મહાન કાર્ય પૂરું ન કર્યું? હું તમને ક્યારેય ન ભૂલવા માટે કહું છું કે પ્રાર્થનાની શક્તિ કોઈ પણ મહાન ઘટનાથી પહેલાં હોય છે.
뭐든지 역사가 일어날 때에는 기도의 권능이 반드시 또 선행되었다는 사실들을 잊지 않는 여러분과 제가 꼭 되시기를 부탁드리겠습니다. 안 이루어주시고 무조건 그렇게 믿으라고 책임을 회피하시는 그런 하나님이 아니십니다.
માત્ર વિશ્વાસ કરો કહ્યા પછી પરમેશ્વર આપણી પ્રાર્થનાનો જવાબ આપવામાં ચૂકતા નથી. તેમણે આખી માનવજાતિને સ્પષ્ટ વાયદો આપ્યો.
우리 인류 인생들에게 분명히 약속을 했습니다. 너희가 기도하는 이미 응답을 받은 줄로 여기라고 했습니다.
પ્રાર્થના કરતા જે સર્વ તમે માંગો છો તે અમે પામ્યા છીએ એવો વિશ્વાસ રાખો.
자기 개인의 어떤 욕심에 치우치거나 아니면 정욕에 서려고 잘못된 어떤 그 기도는 하나님께서 거절하신다라고 하셨으니까 하나님 뜻 가운데서 합당히 드릴 수 있는 이런 또 기도 주간이 또 꼭 되기를 부탁드리겠습니다.
પરમેશ્વર તે પ્રાર્થનાઓનો અસ્વીકાર કરે છે જે ખોટા રૂપથી આપણા લાભ તરફ નિર્દેશિત હોય છે અથવા આપણા પોતાના આનંદમાં લિપ્ત હોય છે. તેથી હું આ પ્રાર્થના સપ્તાહને પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે પ્રાર્થના કરવા માટે સમર્પિત કરવા માટે કહું છું.
하나님의 능력의 도구는 기도입니다.
પરમેશ્વરની શક્તિનું સાધન પ્રાર્થના છે.
그리고 기도는 우리 영혼의 에너지입니다.
પ્રાર્થના આપણી આત્માની ઉર્જા પણ છે.
그 기도가 끊어져 버리게 된다면 그 영혼은 에너지가 없는 그런 육체나 다를 바가 없습니다.
જો પ્રાર્થના કાપી નાખવામાં આવે તો આત્મા ઉર્જા વિનાના શરીરથી અલગ નથી. તે કોઈ શક્તિનો ઉપયોગ કરી શકતી નથી.
아무런 힘을 쓸 수가 없습니다. 기도가 많이 필요한 가운데 있기 때문에 여러분 기도 역사를 통해서 대한민국 또 더 나아가서 전 세계까지 사마리아 땅끝까지 모든 사람들의 마음이 움직여지게 되고 시온으로 다 돌아오게 되고 죄사함 얻고 함께 회개해서 천국 돌아갈 수 있는 영광의 그 대역사가 다 일어날 수 있도록 하나님께 또 간절히 간절히 기도드릴 수 있는 여러분과 제가 되기를 부탁드리면서 말씀 이것으로 또 마치도록 하겠습니다.
પ્રાર્થનાની ખૂબ જરૂરિયાત હોવાથી તેથી આવો આપણે પ્રાર્થના સપ્તાહ દરમિયાન 10 દિવસ સુધી ઈમાનદારીથી પ્રાર્થના કરીએ, જેથી આખી દુનિયાના બધા લોકોના મન પ્રેરિત થાય અને બધા લોકો સિયોનમાં પાછા ફરે, પસ્તાવો કરે, પાપોની ક્ષમા પ્રાપ્ત કરે અને સ્વર્ગના રાજ્યમાં પાછા ફરે. આશા કરતા કે આ મહાન ચમત્કાર આપણી પ્રાર્થનાઓ દ્વારા થશે. હું આજના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.